ભરૂચ મકતમપુર યુનિવર્સલ સ્કૂલમાં ગણેશ ચતુર્થીના દિવસે સ્કૂલ ચાલુ રાખતા હિન્દુ સંગઠનોએ હોબાળો મચાવ્યો હતો.
ભરૂચમાં મકતમપુરની યુનિવર્સલ સ્કૂલનો વિવાદ સામે આવ્યો છે, જેમાં ગણેશ ચતુર્થીના દિવસે પણ શાળા ચાલુ રાખવામાં આવતા ક્યાંક ને ક્યાંક વાલીઓમાં પણ છૂપો રોષ જોવા મળ્યો હતો. જેઓએ વાલીઓએ પણ હિન્દુ સંગઠનનો સહારો લેવાની ફરજ પડી હતી. હિન્દુ સંગઠનોએ પણ શાળા ઉપર દોડી આવી ભારે હોબાળો મચાવ્યો હતો, જેના કારણે શાળાના મેનેજમેન્ટે પણ તાત્કાલિક શાળામાં આવેલા બાળકોને રજા આપવાની નોબત આવી ગઈ હતી. આ સમગ્ર મુદ્દે શાળા સંચાલકમાં પ્રિન્સિપલ મુસ્તાક મલેકે કહ્યું હતું કે આનંદ ચૌદસે ગણેશ વિસર્જન માટે રજા બાળકોની સુરક્ષા માટે હોય છે, જેથી ગણેશ ચતુર્થીના દિવસે શાળા ચાલુ રાખેલી છે. કેટલાક સંગઠનોની રજૂઆતો ધ્યાને આવતા રજા આપવામાં આવી હોવાનું કહ્યું હતું.
હું યુનિવર્સલ એક્સપેરિમેન્ટલ સ્કૂલ મકતમપુર ભરૂચના આચાર્ય શ્રી બોલું છું. આજ રોજ ગણેશ ચતુર્થી નિમિત્તે આ રજા જે હોય છે એ અમે આનંદ ચૌદસના દિવસે બાળકોના સલામતીને ધ્યાને લઈને આપીએ છીએ, પરંતુ આ વિવિધ સંગઠનોના કાર્યકરો આવી અને અમને અમારી સામે રજૂઆત મૂકતા અમે એમની રજૂઆતને ધ્યાને લઈ શાળામાં રજા આપી દીધી છે અને ભવિષ્યમાં આ પ્રમાણેનું કંઈક થશે તો અમે એ બાબતે તકેદારી લઈને બાળકોના હિતમાં અમે નિર્ણય લેવા બંધાયેલા છીએ.
હિન્દુ સંગઠનોએ પણ આક્ષેપ કર્યા હતા કે ઘણા વાલીઓએ તેવું પણ કહ્યું છે કે મહેંદી પણ લગાવવા દેતા નથી, રાખડી છોડાવી દેવામાં આવે છે, જેના કારણે આ શાળામાં ક્યાંક ને ક્યાંક વાદ વિવાદ થતો હોવાના આક્ષેપ સાથે હિન્દુ સંગઠનોએ શિક્ષણ મંત્રી સુધી આ વાત પહોંચાડી હોવાનું માનવામાં આવે છે. પરંતુ આ શાળા સંચાલકો સામે નક્કર પગલાં લેવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે. હાલ તો સમગ્ર સંગઠનોના વિવાદ બાદ મેનેજમેન્ટને જાહેર રજાનું ભાન કરાવ્યું હોય એટલા માટે શાળા સંચાલકોએ પોતાની ભૂલ સ્વીકારી હોય તેવું પણ માનવામાં આવી રહ્યું છે.
જય શ્રી રામ. હું દીપાલી બારોટ, એકતા એક લક્ષ્ય સંગઠન, નારી શક્તિ શાખા, દક્ષિણ ગુજરાત અધ્યક્ષ. આજ રોજ મને એક વાલીનો ફોન આવ્યો કે મકતમપુર પાટિયા પાસે યુનિવર્સલ એક્સપેરિમેન્ટલ સ્કૂલ આજના દિવસે ચાલુ છે, જે સરકારી ચોપડા મુજબ સંવત્સરી અને ગણેશ ચતુર્થીની જાહેર રજા છે. અહીંયા આવીને મેં તપાસ કરી તો જાણવા મળ્યું કે અહીંયાના જે પ્રિન્સિપલ છે એ મુસ્તાકભાઈ મલેક છે, મુસ્લિમ છે. એ અહીંયા હિન્દુ તહેવારોમાં જાહેર રજામાં પણ રજા નથી આપતા. સાથે સાથે એક વાલીએ મને એ પણ કમ્પ્લેન કરી કે અહીંયા બાળકો મહેંદી મૂકે છે દીકરીઓ ગોયરોમાં, સાથે સાથે રક્ષાબંધનની રાખડી બાંધેલી હોય છે તો એ રાખડી પણ એ છોડાવી નાખે છે. તો દરેક વખતે હિન્દુ ધર્મ પર જ આ લોકો આકરા પ્રહાર કરે છે. મારી ભરૂચના નગરપાલિકા અધ્યક્ષ, આપણા કલેક્ટર સાહેબ અને એમએલએ સાહેબને એક જ વિનંતી છે કે જેઓ આ સ્કૂલ પર આવે અને અહીંયાના પ્રિન્સિપાલ અને ટીચર્સને મળે અને જે જાહેર રજા છે તો જાહેર રજા પર તો એમને રજા આપવી જ જોઈએ. અમે આ જે વસ્તુ છે, અમારી સાથે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને બીજા નાના મોટા ઘણા સંગઠનોએ સહયોગ આપ્યો છે.
તો જેના લીધે અત્યારે એ લોકો વાલીઓને મેસેજ કરી અને રજાની રજા એમની જાહેર કરી રહ્યા છે. પણ બીજી વખત આવું થશે તો એમને આનું પરિણામ ભોગવવાનો વારો આવશે. બસ એટલું જ મારે કહેવું છે. આગળ પણ આ આ જ સ્કૂલે ને પોલીસવાળાને બોલાવવામાં આવ્યા હતા ગયા વર્ષે અને ત્યારે પણ આ જ મગજમારી થઈ હતી. આ લોકો સુધરતા જ નથી, પછી અમને બી અમારી રીતે સુધારતા આવડે છે. જય શ્રી રામ.
જય શ્રી રામ. ભરૂચ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને દરેક હિન્દુ સંગઠનો સાથે ભેગા થઈને મક્તમપુર ગામમાં યુનિવર્સલ જે શાળા ચાલે છે, જેમાં પ્રિન્સિપલ તરીકે મુસ્લિમ પ્રિન્સિપલ છે, જે આપણા દરેક હિન્દુ તહેવારમાં લગભગ સ્કૂલો ચાલુ રાખવાનો એમનું જે આયોજન છે એ ભાગરૂપે આજે આવ્યા છે. જે આજે ગણેશ ચતુર્થી ને બુદ્ધ જૈન સમાજના જે તહેવાર હોવાથી દરેક દરેક સ્કૂલો, ગવર્મેન્ટ શાળાઓ બધું બંધ છે, તો પણ આ સ્કૂલ ચાલુ છે. ને વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ ને અન્ય સંસ્થાઓ દ્વારા આજે સ્કૂલ પર જ્યારે કહેવામાં આવ્યું ત્યારે એમને રજા ડિક્લેર કરી છે ને એવું કીધું કે આનંદ ચૌદસની રજા આપીએ એટલે આજે નહીં. તો શું હિન્દુ હિન્દુ લોકો દર ફેરી પોતાના તહેવાર માટે બાળકો સ્કૂલમાં જ રહેશે? આ ખોટી રીતની પ્રથા છે. તો ડીઈઓને અમારી રજૂઆત છે કે આ શાળા સામે થોડાક એક્શન કે જે પણ રીતે લેવાનું એ રીતે બાહેધરી લે, કારણ કે આગામી પર સૂચના મળી કે રક્ષાબંધનના દિવસે રાખડી છોડવામાં આવેલી અહીંયા આવેલી બહેનો કે નાની ભૂલકાઓને હાથમાં મહેંદી નહીં કરવા દેવાની પણ સૂચના મળેલી છે, એવા આપણે જાણકારી મળેલી છે. તો જરીક આના માટે બાહેધરી આપે એવું આપણે ધ્યાનમાં રાખીએ અને આગામી દિવસોમાં પણ હિન્દુ તહેવારમાં શાળા તરફથી બંધ રહે એવો પ્રયત્ન કરીએ.